Navsari જિલ્લાને બાગાયતી પાકનું નંદનવન ગણવામાં આવે છે. આ વર્ષે ફ્લાવરિંગ 15 દિવસ મોડું થતા Navsari APMC માં કેરી હરાજીના શ્રી ગણેશ થયા છે, જેમાં કેસર કેરીના પ્રથમ તબક્કાના ભાવ 1320થી લઈ 2450 સુધી બોલાયા. એપીએમસીમાં અંદાજે 490 મણ કેરીની હરાજી માટે આવી છે. Navsari APMC સહિત જિલ્લાની તમામ એપીએમસીમાં કેરીની હરાજીની શરૂઆત થતા ખેડૂતો તેમજ વેપારીઓમાં આનંદ છે.
કેરીમાં હાલ નવસારીમાં કેસર કેરીની આવક ઘણી સારી છે. અત્યારે કેસર કેરીની આવક 6થી 8 ટન છે. કેસર કેરીનો અત્યારે એવરેજ ભાવ 1700થી 2200 છે. આ વર્ષે કેસર કેરીથી લઈને બધી જ વેરાયટીઓનો પાક ઘણો ઓછો છે. વાતાવરણના ખરાબ કારણે, ધુમ્મસ, ઓછી ઠંડી અને વધારે ગરમીના કારણે કેરીનો આ વર્ષે પાક ઘણો ઓછો છે. આ વર્ષે ગત વર્ષે ગયા વર્ષ કરતાં ખાલી 30થી 40% પાક છે. આખા વર્ષની, આખા સિઝનની એવરેજનું ગણીએ તો આ વર્ષે કેસર કેરીનો ભાવ અંદાજિત 1500 રૂપિયાની આસપાસ રહેશે.